અ, વલ્લભભાઈ, ક્યાંથી આવો છો?
પડ્યો છે.
અને શું તકલીફ હતી તમને?
અને આ વાં દુખતો આમ અને સ્નાયુનો દુખાવો હતો આમ.
હા. કમરનો દુખાવો હતો, પછી ગેસ એસિડિટીનો હતો, બરાબર?
કમરનો હતો. હા,
અને આ તકલીફ થતી તો તમને આમ રૂટીન લાઈફમાં રોજ કામ કરવામાં શું તકલીફ પડતી?
આમ થતું જ નહીં.
વાંકું વળાતું નહીં, હાલવામાં ચાલવામાં તકલીફ પડતી?
વાંકું ન વળાય. હા, હાલવામાં તો વાંકું ન વળાય એમ, બે હાય નહીં એવું થતું.
હા હા, બરાબર. આની પેલા અહીંયા આવ્યા તમે તે પેલા ક્યાંય બીજે સારવાર લીધેલી?
ના, એકદમ દવા લીધેલી પણ એ ક્યાં રે ક્યાં છે રે એમ પાવર રહે છે.
પાવર રહે ત્યાં સુધી સારું રહે એમ, બરાબર.
હા, એવું.
અને આપણે તમને સાત થી આઠ સારવાર આપી, હવે તમને કેવું છે?
હા, મને સારું.
પેલા જેવી કઈ તકલીફ થાય ખરી હવે વાંકા વળવામાં?
ના ના
કઈ દવા લેવી પડે છે તમારે?
નહીં નહીં
અમારા તરફથી તમને કોઈ પણ જાતની દવા કે ઇન્જેક્શન કઈ આપવામાં આવ્યું હતું?
ના ના,
ને કેવી લાગી તમને આ સારવાર?
હા, સારવાર સારી છે.
તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેવા માંગો, આ સારવાર લેવાય કે ના?
લેવાય લેવાય સારું.
શું છે આ સારવારમાં મેન ફાયદો એ છે કે કોઈ પણ જાતની દવા આપવામાં આવતી નથી, એટલે કોઈ પણ જાતની આડઅસર નથી આપણને, બરાબર?
દવા નહીં. હા, નહીં.
ખાલી આપણે બોન સેટિંગ કરીને હાડકાનું સેટિંગ કરવાનું છે અને તેનાથી જ આપણને સારું થઈ જાય, બરાબર?
હા હા, સારું.
શું કહેવા માંગો સારવાર વિશે?
હા, સારવાર લેવી જરૂરી છે ને એમ, અને ફાયદો થાય જ છે.
હા, કોઈ પણ જાતની આડઅસર નથી આવતી, બરાબર?
હાલો, નથી.
હા, બસ મેન એ વાત છે કે દવા કાંઈ નહીં એટલે એમ કે
હમ
હા હા એમ.
આમ સારું રહે એમ બધાના માટે સારવાર લેવાય એમ.
હા, અને આ વીડિયો અમે તમારો યુટ્યુબમાં મૂકી શકીએ?
મેં ક્યાં કર્યું?
<laughs> Okay, thank you.